સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન ઓમ અંગે છે. ઓમ એ જૈનેતરનો મંત્ર છે એમ સમજીને વિક્ષેપનું કારણ બનવા પામે એવું નથી કરવાનું. ઓમ અને ત્રિપદી બંને એક જ છે. ઓમ એ બીજ મંત્ર કહેવાય છે, પ્રણવ મંત્ર છે. જૈન અને જૈનેતરમાં તેનું મહાત્મ્ય અપાર છે. લેટિનમાં પણ ઓમની ઓ એમ એન ઈ બ્રહ્માંડ એવો અર્થ થાય છે. ઓમ એ નવકાર મંત્રનું જ, પંચ પરમેષ્ઠનું જ સંક્ષિપ્ત સ્વરૂપ છે. લોક આખાનું પદાર્થ વિજ્ઞાન એક અક્ષર આ ઓમમાં સમાયેલ છે. ઉપન્નેવા ધુવેવા વિગન્નેવા એટલે કે ઉત્પાદ, વ્યય અને ધ્રુવ આ લબ્ધિ વાક્ય છે. તેવું જ સાધક માટે આ ઓમનું ચિંતન છે. દિવ્ય ધ્વનિ. ભગવાન તીર્થંકરને કેવળ જ્ઞાન થાય ત્યારે તેઓ ઓમ અથવા ઉપનેવા, વિઘ્નેવા, ધુવેવા એટલે ઉત્પાદ, વ્યય ને ધ્રુવ એમ ત્રિપદી બોલે અને ગણધર ઝીલે અને દ્વાદશાંગી એટલે બાર અંગોની રચના થાય. ઓમ એ પણ એક અક્ષરમાં સૃષ્ટિનું પદાર્થ વિજ્ઞાન છે. અપેક્ષા એ ત્રિપદી જ છે. પરમ કૃપાળુદેવે આત્મસિદ્ધિ ગાથા અડસઠમાં બોધ્યું કે આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય, બાળ આદિ વય ત્રણનું જ્ઞાન એકને થાય. મોક્ષમાળા સોળ વર્ષની ઉંમરે લખી તે પહેલાંની વાત છે. જર્મનના ફિલસૂફ હરમન જેકોબીને બધા ધર્મો તપાસતા જૈન ધર્મ સત્ય છે એમ લાગ્યું અને હિન્દુસ્તાનમાં રહી એમણે જૈન આગમ ગ્રંથો અને પ્રાચીન જૈન શાસ્ત્રોનો ઘણો ઘણો અભ્યાસ કર્યો. અભ્યાસી એવા જૈન મુનિઓ અને જૈન પંડિતોનો પણ સમાગમ કર્યો. મહેનત કરવા છતાં અમુક શંકાઓનું નિવારણ થયું નહીં. જૈન પ્રવચન દુર્ગમ્યતા થાકે અતિમતિમાન, અવલંબન શ્રી સદગુરુ સુગમ અને સુખાણ. તેઓ કૃપાળુદેવ તે વખતના બાળરાજ યુવારાજને મળ્યા. અમુક શંકાઓનું સમાધાન થયા પછી તેમણે પૂછ્યું કે ઉત્પાદ, વ્યય અને ધ્રુવ એ લબ્ધિ વાક્ય ભગવાન તીર્થંકરે ગણધરોને કહ્યું તે પરથી દ્વાદશાંગીનું સંપૂર્ણ જ્ઞાન ગણધરોને પ્રગટ થયું એમ શાસ્ત્રમાં વાત છે, તે કેવી રીતે સંભવે? પરમ કૃપાળુદેવે ઉત્તરમાં કહ્યું કે મને જે જ્ઞાન છે તે ગુરુ પરંપરાની આમનાથી આ ભવમાં મળ્યું નથી, છતાં પૂર્વભવને આધારે વિશેષ જ્ઞાન છે તે પરથી હું સમાધાન કરી શકીશ એમ મને સંભવે છે. આપની શંકા કેવા પ્રકારે છે તે પ્રથમ કહો. જેકોબી કહે છે કે ત્રિપદી જીવતત્વ પર એકવાર ના રૂપે અને બીજી વાર હા રૂપે ઉતારો. જેમ કે જીવ ઉત્પત્તિરૂપ છે, ના અને હા એ રૂપે ઉતારો. જીવ વ્યયરૂપ છે, ના અને હા. જીવ ધ્રુવરૂપ છે, ના અને હા. ઉત્તરમાં કૃપાળુદેવે કહ્યું કે ઉત્પત્તિ, નાશ, ધ્રુવતા એ ત્રણેયમાં પ્રથમ ના કહી તેનું કારણ દ્રવ્યની અપેક્ષાએ જીવ અનાદિ અનંત છે, જેથી આદિ એટલે શરૂઆત અને અંત નથી તે.
અનાદિ હોવાથી ઉત્પત્તિમાં ના કહી અને અનંત હોવાથી નાશમાં પણ ના કહી. પછી અપેક્ષા પલટાવી પર્યાય દ્રષ્ટિથી જોતા જીવ એક દેહમાં સદા રહેતો નથી અથવા સમયે સમયે પર્યાય પલટાય છે, તેથી ધ્રુવતામાં પણ ના કહી. આ રીતે ત્રણેયમાં ના આવ્યું. હવે ત્રણેયમાં હા એવી યોજના કરી તે સમજાવે છે. પર્યાયની અપેક્ષાએ જીવનો મોક્ષ થતાં સુધી તે એક દેહમાંથી બીજે નીકળી બીજા દેહમાં ઉપજે, તેથી ઉત્પત્તિમાં હા કહી. જે દેહમાંથી નીકળી આવ્યો ત્યાંથી તે નાશ પામ્યો, તેથી નાશમાં પણ હા કહી. અથવા ક્ષણે ક્ષણે વિભાવ પરિણામથી એની આત્મિક શક્તિ હાનિ પામે છે, તેથી પણ નાશમાં હા કહી. તથા દ્રવ્યની અપેક્ષાએ જીવનો કોઈ કાળે નાશ નથી, તેથી ધ્રુવતામાં પણ હા કહી. ત્રણેયમાં હા આવી. ઉત્પાદ, વ્યય અને ધ્રુવ આ લબ્ધિ વાક્યથી દ્વાદશાંગીનું જ્ઞાન તે થવા માટે વૈરાગ્ય, અતિ અતિ ઉજ્જવળ આત્મિક શક્તિ અને ગુરુગમ જોઈએ. આટલું સમજાવ્યા બાદ એ લબ્ધિ વાક્યનું વિશેષ વિવરણ કરી બતાવ્યું. મોટા મોટા પંડિતો, સાક્ષરો અને અભ્યાસીઓ, ત્યાગીઓ જેકોબીનું સમાધાન ન કરી શક્યા ત્યાં પરમ કૃપાળુદેવે સહજમાં આ બાળ રાજ, યુવા રાજે કર્યું. અંદરથી વિરાટ એવા રાજે કર્યું તો ખરું, પરદેશમાં પણ મૂળ જૈન માર્ગની પ્રભાવના જેકોબીએ કરી. તો પછી પ્રશ્ન ઉઠે કે ઓમ કે Brahma, વિષ્ણુ અને મહેશ છે કોણ? પરમ કૃપાળુદેવે ગાંધીજીને વચનામૃત પાંચસો ત્રીસમાં વિશેષ સમજ આપી કે સૃષ્ટિના હેતુરૂપ આ ત્રણ ગુણને સમજાવવા દેવનું રૂપ આપી ઉપમા આપી હોય તો તે બરોબર બંધ બેસે તેમ છે. કોઈએ કહ્યું કે આ કપિલ તો સાવ ગધેડો છે, એટલે કપિલમાં અક્કલ કે બુદ્ધિ ઓછી છે એમ. એ સાંભળી કપિલને ગધેડો કલ્પી પૂંછડું કે ચાર પગ શોધે તો કાંઈ મળે નહીં. તેમ ઉત્પાદ ગુણ એટલે Brahma ઉત્પન્ન કરે, ધ્રુવ ગુણ એટલે વિષ્ણુ પાલન કરે અને વ્યય ગુણ એટલે મહેશ સંહાર કે નાશ કરે. એ રૂપકથી સમજવા અને સમજાવવા સહેલા પડે એમ છે. આગળ પરમ કૃપાળુદેવે સચોટ દલીલથી સમજ આપી કે કેવળી અને તીર્થંકર ભગવાન સંપૂર્ણ વિતરાગ હતા. તેમને કોઈ સ્વાર્થ ન હતો કે મૃષા કે ખોટું બોલે. પળવાર એમ માનો કે કોઈ જગત કરતા છે, ઈશ્વર છે, તો તેણે જગતકર્તાનો નિષેધ કરનાર એવા મહાવીર જેવા નામબળક પુત્રને જન્મ જ કેમ આપ્યો? જગત કરતા હોત તો સર્વજ્ઞ ભગવાન વિતરાગને તેમ કહેવામાં વાંધો નહોતો. જગત અનાદિ અનંત છે, તે જેમ છે તેમ કેવળ જ્ઞાનથી જાણીને સર્વજ્ઞ વિતરાગે બોધ્યું છે. ગીતાના બીજા અધ્યાયમાં સોળમો શ્લોક છે. ભગવાન શ્રી કૃષ્ણ પ્રકાશે છે, કહે છે, ના સતો વિદ્યતે ભાવો, ના ભાવો વિદ્યતે સત. પરમ કૃપાળુદેવે આ જ વાક્યને સરળ રીતે સમજાવ્યું કે હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય ભેદ અવસ્થા જોઈ. મહાભારતના યુદ્ધમાં અભિમન્યુ મરાયો અર્જુને શસ્ત્રો મૂકી દીધા, હવે લડીને શું કામ છે? શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારાએ ઘણા ભવ થયા અને મારાએ ઘણા ભવ થયા, કોઈ મર્યું નથી, કોઈ માર્યું મરતું પણ નથી. તારો પુત્ર અભિમન્યુ એ મરાયો નથી. પેલા ઝાડ ઉપર પોપટનું બચ્ચું છે, એ તારો પુત્ર અભિમન્યુ તેનો જીવ છે. અર્જુને ત્યાં જઈ પોપટના બચ્ચાને બોલાવ્યું, બેટા અભિમન્યુ. પોપટ બોલ્યો, પૂર્વભવમાં હું સત્તર સત્તર વાર તારો બાપ હતો, એક વખત બેટો થયો તો બેટા બેટા કરે છે. આમ અભિમન્યુનું શરીર બદલાયું પણ જીવનો નાશ નથી થયો, જીવનો નાશ થતો નથી. આ બ્રહ્મા એટલે અજન્મા અ, વિષ્ણુ પાળે પોષે વિષ્ણુનો ઉ અને મહેશ મ સંહાર કરે. અ વત્તા ઉ વત્તા મ, પહેલો પહેલો અક્ષર લેતા અ ઉ મ ઔમ થયું. વ્યંજન અનુનાસિક થતાં ઔમ, માથે બિંદી એ આજ્ઞાનું દ્યોતક છે. ઓમ એ પંચ પરમેષ્ઠી મંત્ર જ છે. ઓમમાં પંચ પરમેષ્ઠી સમાઈ ગઈ છે. અરિહંતનો અ, સિદ્ધ ભગવાન તો અશરીરી અ, આચાર્યનો આ એટલે અ વત્તા અ વત્તા આ, ઉપાધ્યાયનો ઉ અને સાધુ એટલે મુનિ, વ્યંજન અનુનાસિક અ વત્તા અ વત્તા આ વત્તા ઉ વત્તા મ, બધા મળી ઓમ થયું. માથે બિંદી તે આજ્ઞા સૂચક છે. આજ્ઞા ગુરુદેવની આકાશી ભગવાનને રાજી કરવા માટે પણ આ જ માર્ગ છે. આખો નવકાર અડસઠ અક્ષરનો છે. શરૂના માત્ર પાંચ પદ ગીતિછંદમાં છે. નમોર્યંતરણથી નમો લોહે સૌસણ લઈએ તો પાંત્રીસ અક્ષર થાય છે. પાછળના એસો પંચ નમુક્કારો વગેરે અનુષ્ટુપ છંદ છે, તે લેતા તેના તેત્રીસ મળી એકંદરે પાંત્રીસ વત્તા તેત્રીસ અડસઠ અક્ષર થાય. જોકે અનુષ્ટુપ છંદને માત્રા તો બત્રીસની પણ એક ઉમેરવામાં આવી છે. આ જ પંચ પરમેષ્ઠી મંત્ર અડસઠ અક્ષર એક અક્ષરમાં કહેવા હોય, બોલવા હોય, જાપ રૂપે જપવા હોય કે ચિંતન કરવું હોય તો ઓમમાં આવી જાય છે. વચનામૃત છસો એકાવનમાં સમજીને ક્ષમાવાની વાત ગોપાલદેવે બોધી અને છેલ્લા ફકરામાં આ અંગે બોધ્યું. લિખિતનમાં લખ્યું ઓમ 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 ઓમ. પૂજ્ય બ્રહ્મચારીજીએ અહીં અર્થ સમજાવ્યો છે કે રાજચંદ્ર આ ઓમ છે. શ્રીમદ રાજચંદ્ર ઓમમાં ભળી ગયા છે, પંચ પરમેષ્ઠીમાં ભળી ગયા છે. પરમાત્માના અભેદ સ્વરૂપમાં જ જેનો વાસ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.